એ જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. મારા બાપુ ડાયરાને ઘડી ખમ્મા ઘડી ખમ્મા. એ વાત માંડવી ક્યાંથી કંઈ ખબર પડતી નથી, ના દી ઉગે ને વાત ઓછી પડે છે. ભાઈ અમે તો ગઢિયા પાપલા. આજે તો મારે વાત માંડવી છે આપણા બારવટિયાના. ભાઈ જે બારવટિયા છે ખેલા તને ભાઈ કાઠિયાવાડમાં, એ ભાઈ કુમારીના જે બારવટિયા ખેલાય ને ત્યારે ભાઈ બારવટિયાની વાતે આપણને ઓછી પડે. અને એમાંય આપણું કાઠિયાવાડ વિચાર તો કરે, સોળ સંસ્કારના જે ગીત હોય, જેના જન્મથી માંડીને જેને જ્યારે મરસ્યા ગવાતા હોય એ આપણું કાઠિયાવાડ. ભાઈ વિચાર તો કરો, આપણે ગાવાનું તે જન્મથી થાય ને મૃત્યુ પણ ગાવાથી જ થાય. બહુ મહત્વ છે. તમે હા યાદ, આપણે જન્મ થયા એટલે માવડિયું આપણને કહે હા હા હાલા હા હા હાલા, અને મૃત્યુ છે ત્યારે હા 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 છે ને. આપણું જીવન જ આખું સંગીતથી જ બનેલું છે મારો બાપ. જન્મ ગીતથી થાય ને મરણે ગીતથી થાય. આપણે મરસ્યાય ગવાય, લગ્ન ગીતે ગવાય ને બધું ગવાય. તમે વિચાર કરો, ભગવાનના નામ છે, કયા પ્રસંગમાં કયા ભગવાનનું નામ લેવું ને કયા પ્રસંગમાં કયા નામ લેવાનું. હવે તમને એક ઉદાહરણ આપું.